ગજબ હાથે ગુજારીને પછી કાશી ગયા હતી છું અને મળી દુનિયામાં બદનામી પછી નાસી ગયા હતી છું. ગામડામાં એક જણાએ સો વીઘા જમીન વેચી, છ મહિનામાં પૈસા પૂરા થઈ ગયા. પછી એક દુકાન કરી પાદરમાં, કોઈ આવતું નહોતું. એમાં એક જણો ગયો કે મીઠું છે, સમજાય ને વંદન. હા, અને એમાં આ તો આપણે તો કાઠિયાવાડી છે ને, આપણી ભાષાના આપણો શબ્દ ન સમજી કે બીજો સમજી કોણ એ કે. જો બાળકનો જન્મ થાય ને એટલે બધા ખબર અંતર પૂછવા આવે. ઓ માસી જો એમ કે બિલકુલ મારા જેવો જ. ફૈબા આવે, બધા બધા નાના મોટા કુટુંબના હિતેશુ પરિવાર જેટલા આપણા નજીકના હોય એ બધા આવીને એમ કે મારા જેવો છે, મારા જેવો, મારા જેવો. હવે એ બાળક પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ વર્ષનું થાય ને પછી કયામાં ન હોય ને તે પાછા એના આવીને કહી દે કોની જેવો છે, એનું ઈ છે સાહેબ. જે એમ કહેતા કે મારા જેવો છે, મારા જેવો છે, મારા જેવો, એના પાછા આપણને આવીને એમ કહી જાય કે હવે આ કોના જેવો છે. ભગવાને કરુણા કરીને માણસનો મનખ્યો મને તમને આપ્યો છે, યાદ રાખજો. આપણો જન્મ થયો ને ત્યારે આપણને કોઈકે નવરાવ્યા છે, અને ગુજરી જાવું ત્યારે નવરાવાળા બીજા જશે. આ બે વચ્ચે કેટલું નાવાનું, કોને નવરાવાના, કેવા નવરાવાના, કેમ નાવાનું એ આપણે શીખવાનું. જો આમાં બધી શિખામણ આવશે. હા, જો આપણે ત્યાં દીકરીનો સંબંધની કોઈ વાત આવે એટલે તરત પૂછે કે મૃત્યુ આમ હામળો છે થોડોક, હા હામળો એટલે મસ્યા કાળો, ભગવાન કૃષ્ણના રૂપ જેવો. પણ છતાંય જો મૃત્યુ કાળો હોય તો પણ આપણે ગીતો ગવાના છે. અરે બોલો બેની સિયા સિયા રે તપ કિનારે દ્વારકામાં રણછોડરાય પૂંજવાને ગયા તારે એવા તપે આવા પતિને અમે પામ્યા. અરે બોલો લાડુ કોનું કોનું રે તપ કીધું રે દ્વારકાના નાથનું શરણું રે લીધું રે એવા તપે આવા પતિને અમે પામ્યા. દ્વારકાના નાથનું શરણું લીધું એટલે આ મળ્યા.
આમાં તો કોઈ ના ન પાડી શકે. ગામડાની બજારમાંથી એક જણો આમ રીંગણાનો આમ કોથળો ભરીને નીકળ્યો અને ચોકમાં પાથરીને બેઠો હતો. એમાં ગામડાના એક બાપા વાડીએ જતા હતા અને આમ રીંગણા ઉપર ધ્યાન ગયું એટલે બરોબર નજીક જઈને પૂછ્યું શું છે આ? તો કે રીંગણા બાપા. વેચવા આવ્યો છો? કે હા, અહીંયા જ બે વેચાઈ જા. એમ કરી એ તો નીકળી ગયા. સાંજે પાછું ગાડું લઈને આમ ઘર બાજુ આવતા હતા અને જોઈ ગયા એટલે પાછા ઉતરીને પૂછ્યું કાં વેચાણા? કે બે કિલો વેચાણા. કે લાવ્યો તો કેટલા? કે સો મણ. હે, બે જ કિલો વેચાણા? કે બાપા તમે કીધું તો કાંઈ બે જે વેચાઈ જાય. બાપા કે અહીં બેઠા બેઠા મેં દોઢસો વીઘા વેચીને તારા રીંગણા ન વેચાણા? ગજબ છે આળું. હા હા હા, ગજબ હાથે ગુજારીને પછી કાશી ગયાથી સૂન મળી દુનિયામાં બદનામી અને પછી નાસી ગયાથી સૂન. એટલે તો આપણે ત્યાં કહેવામાં આવ્યું છે કે પ્રિય બોલવું સજનતા અને દાતા રે સુરપંત એતા અભ્યાસ ના મિલે. ઓ તો બિના કૃપા હારું જીવાઈ જાય, હારું બોલાઈ જાય, હારું ખવાઈ જાય. જો એક બે વસ્તુનું ખાસ ધ્યાન કેન્દ્રિત રાખજો, એક સ્વાદ અને બીજો સંવાદ. હા, ખાવા પીવામાં બહુ ધ્યાન રાખજો. બેનું નહીં વિનંતી કરું બાપા, પછી ખોટું જીમમાં જાવું ને પછી અત્યારે કેટલા હાલવા નીકળે આમ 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 કરીને આપણે એમ થાય કે ભગવાન ભગવાન શ્રી હરિ. જીભ ઉપર થોડો કંટ્રોલ રાખો. પેલા દીકરી સાસરે જાતી ને તો એને એને આમ આમ થોડુંક આમ મન એટલું આમ પ્રફુલ્લિત ન રહેતું, એને એને વિચાર આવતો કે સાસુ કેવા હશે, ચાર વાગે જગાડશે, વાસીદા કરાવશે, દળણા દળાવશે, પાણી ભરવાનું હશે. આવી મુરઝાઈ જાતી દીકરી. હવે હાહુ મુરઝાઈશ, વહુ કેવી મળશે, મોબાઈલ મને વાપરવા દે કે નહીં વાપરવા દે? અરજ ફરજ સિક્કાની બે બાજુ છે સાહેબ, સિક્કાની બે બાજુ છે.